જય શ્રી કૃષ્ણ, જય માતાજી. શિવ જો ચાલ્યો છે મોલમાં શોપિંગ કરવા અને એની સાથે ગમે ત્યારે હોય ત્યારે રમકડા તો હોય છે. આજે શું લીધું છે શિવભાઈએ? આટલા બધા શું છે શિવ? આ બધા બતાવતો રમકડા. ઓ, ટેડી છે. હા, બીજા શું છે?
ડાગલો.
હા, અને આ તો ડોગી બેઠો. હે, ડોગી તો જો બેઠો. તું ક્યાં જા?
વેલાવળ.
વેરાવળ. વારે વાહ. મને શોપિંગ કરી દઈશ તું?
શોપિંગ કરી દઈ મને.
તારું રિઝલ્ટ આવી ગયું શિવ?
નીચે તાવી ગયું.
તું ક્યારે આવશે રિઝલ્ટ?
બંગી.
પમદી આવશે. તું પાસ થાય કે ફેલ?
એ થાય.
ફેલ થાય. ઓ.
મને રિટર્નમાં કપડાં ગમશે.
હા, પછી મારા દીકરાને કપડાં ગમશે તો લેવા. ઓકે, બીજું શું લેવું છે તારે મોલમાંથી?
ડાયલો.
દાડમ લેવા છે. ઓકે, હવે આ ધંધા કરો. આવું કરાય? લટકાવાય બેટા?
હા.
પડી જાય. એમ નો લટકાવાય.
મુલમાં શોપિંગ કરવા જાઉં. ગયું ને ન માલે.
એવું છે. હા, બધાને રમાડે છે, મસ્ત ના રમાડે હો તું તો. બાકી એને ફરવા પણ તારી જોડે લઈ જા છો?
હા.
એને ખવડાવે છો તું?
ખવડાવું.
એની રીતે નીચે બેસી ગયો કા?
લે લે, ખા મમ ખા.
હાથ કાઢી લીધો. હે, નાના ભાઈનો હાથ કાઢી લીધો. એ જે જે કરવાનું છે, એ જે જે કલે કલાઈ કઈ જે જે કલાઈ કલી લેતો. લેવા છે તારે? કેટલા લેવા? આ ટોયસ નથી હો, પર્સ છે શિવો. કેટલા લેવા છે? કેટલા બધા લેવા છે ભાઈ? આટલા બધા પર્સ કોના માટે લીધા? મને આટલા બધા પર્સ લેવા છે? સ્પ્રે લઈ લે. નહીં તો બીજું જે લેવું એ લઈ લે તું.
એટલા બધા સ્પ્રે લીધા તે જો એમાં સ્પ્રે છે. જો શિવાંશભાઈને હવે ખરીદી પૂરી થઈ છે અને હવે રસ્તે નીકળી ગયા ઘરે જવા માટે. ત્યાં સાંજ પડી ગઈ છે. શોપિંગ કરીને બહાર નીકળ્યા છે, ત્યાં લીધું છે અને હવે શિવાંશ ઘરે જાય છે. અને આ જો અમારો સોમનાથના બહારનો નજારો, જો કેવું મસ્તનો બધો છે નજારો. શોપિંગ કરીને તો ફ્રી થઈ ગયા છીએ, પણ હવે શિવાંશને હોટેલ દેખીને ભૂખ લાગી છે. જલ્દી મારે નાસ્તો કરવો, મારે જમવું છે. અને આમે શિવાંશને શું કરવું? નાસ્તો કરવો છે, પણ ખૂબ સારી દેખાશે અને મસ્ત જમવું છે. તારે શું જમવું છે ભાઈ? ભજીયા? અત્યારે ભજીયા ખવાય? શિવાંશને ભજીયા અને ખમણ ખૂબ એકદમ ફેવરિટ છે. અને જો આ બધી હોટેલો જોઈ અને એને ડાયરેક્ટ જમવા જવાનું મન થયું છે, પણ હવે થોડાક રસ્તે નીકળી જઈએ ને પછી શિવભાઈ તને જમાડી દેશું, ઓકે? અને હા, શિવને જમાડી દેવો છે. આ સોમનાથ બાયપાસ ઉપરની બધી હોટેલો છે. અને અમે સોમનાથ બાજુથી શિવાંશનો ટૂંક સમયમાં નવો વિડીયો આવશે, તો મિત્રો જોવાનું ચૂકતા નહીં. અને શિવાંશના અવનવા બીજા વિડીયો જોવા માટે પણ શિવાંશની ચેનલને જોતા રહેજો. સોમનાથનો બાયપાસ આવી ગયો છે. હાલો, હવે શિવાંશને જમવાની ઉતાવળ થાય છે, તો ભાઈને જમાડી લઈએ.